એટલે હાલ ને કાકા, હાલ ને.
પણ હરવે મને એ આમ હામો આવતો હોય દેખી ન આવે તારો બાપ.
એટલે આ શું છે?
એ ખાડો છે હંગવાનો.
એમ તો, એ તારી મને આમ ફરીને લવાય ને. કોણ આયો? કોણ આયો? ટીટી.
ટીટો ટીટો.
ઉપાય ઉપાય.
હા ટીટા, હે બાપના માર્યો આવે નેરકી વીટો. હે હારું હારું હાલ, હા કાંઈ પાલમ જઈશ.
કા વાડી આયા? આ વાડી વાળા ભાઈ.
એ વાડી વાળા નહીં, અહીં ભાઈ ઓલો તારો બાપ પૈસા ઉપાડીને હાલ્યો જ આવે છે.
હે? ટપુડો.
આ ઠકલા પાયે પહોંચ્યો છે.
ટપુડો.
હા નેરકી વટી ગયો છે. ટીટીયો કે હાલ્યો આવે છે, જલ્દી ઉપાડ લ્યો.
હે?
તું જલ્દી આમ રસ્તે મર હંતા, જલ્દી હાલ.
એ મન મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ એકવાર આવો.
આ ભઈલા, આ ભઈલા,
કયો છે એટલે હું છે?
100 રૂપિયા દે ને.
એ મારા ભગવાન, તું કાંઈ કામ ધંધીનો કરતો નથી, નકરા પૈસા માગે. એ હું તને શું કહેવા, આમાં આમાં ઢુકડી આય.
એ બોલો.
એ તારા હેને માવતરમાં શેક છોડી હોય ને બાડી બોબડી, આ બાડીયાને પકડાઈ દે ને મારા બાપ, એટલે આ કંટાળો જાય માન.
નારે ના, બાડાને કાંઈ ન દેવી. મહણિયો કાંઈ કામ ધંધોય ન કરતો.
એ
હું અને કાંઈ ગુડવી નથી.
આ ભઈલા, એને કહી દે મને બાડીઓ નો કેવો.
બાડી, એ બાડિયા, હું તને શું કહું છું, કઈ કામ ધંધી નો કહે ને તારા બાપ લોનું લીધેલા કારખાના વેસાઈ દઈશ.
આ ભઈલા, મને પેલા પૈણે હાલ, પીછી હું કામે જાઉં.
એટલે બાડિયા, તારો શક મેળતો આવો છે ને મારા ભાઈ.
તો શ્યાય કામે જવાય.
એક કામ કર, આપણે અહીંયા પાડોશી છે ને ત્યાં હાલ્યો જા, 150 રૂપિયા દાડી દીશે, આખો દી આમ જો જે કામ થાય ને કરવાનું હો.
હું નથી જવાનો.
તો શાક માજનમાં વિયો જા, ભીખ માગવા જા. ઉપર આ ઉપર ઉવા દે.
એ 100 રૂપિયા દે ને.
એ નત મારી પાસે.
આમ જા ઘર અંદર કાંઈ કામ કર.
આ ભાઈ તમે તો 100 રૂપિયા દો મને.
મારી પાસે એક રૂપિયો નથી. હું કાંઈ નથી દેવાની.
ઓણ તો કઈ કેરીની નીપજ આવી છે. આમ તો જો 3 લાખ રૂપિયા આયા છે. હવે રૂના બગીચામાં ખર્ચો કરી નાખો છે અને હવે ટપક નળી નાખી દેવી હોય, એટલે મારે પાણી વારું તો નહીં. અને હજી તો અડધી જ કેરી ઉતારી છે, બીજી વીણી તો બાકી જ છે. લાય વાડી હાલો જાવ.
મારો દીકરો વહી ગયો કે શું ગોબર?
હા હાલ તો કયો જાય હું?
હે તારો બાપ અહીં આવે. હંતા હંતા જલ્દી હંતા હંતા, મૂકવા નથી થતો. ભલે હાલ્યો આવતો હોય, પૈસા ગણતો ગણતો આવે છે.
એ તારા બાપ થપ્યા થપા હે એની પાસે. આયો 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 મારો દીકરો આયો. મૂકવા નથી થતો, ધોતરી પકડ લઈ ગયો ધોતરી. એ લે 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 ઉપર અરે હે તારી
તારી પકડ.
એ કોક બસાવો, કોક બસાવો.
પકડ જલ્દી પકડ, મોકો મૂકવા નથી.
ભગવાન આવું બૈરું હંધાઈને આપે અને મજા કરે બધાય.
તમે શેક તો કામે જાવ, તમે લોહી પી ગયા છો.
તારો બાપ છે કામ જ ના હાલતું, શું કરવું?
આવી રીતે રીશું ને તો ભૂખ
એ ભાઈ, એ મને કોક બસાવો, એ બસાવે.
કુતરા છે?
એ કૂતરા વાહી નથી, બે સોર જો આવી જા. આ મારા પૈસા જોઈને વાહી આયા છે.
હે, તમારી જાતની ભલી થાય તમારી, ઊભી ના મરો ના કા એક વાડે લાઈન બીના કરી નાખી. હાલે આમ લાઈનમાં લાગ, હાલ હાલે ટોપી.
બે સરપંટા હે.
એ
કોકને ઘેરે એમ નો
એ ટોપી આમ આગળ રે, અહીંયા ઊભી રે.
આઈ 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 બે
લાગવા ભાઈ લાગે છે.
મારા દીકરા ક્યાંથી થઈ અહીંયા ધોડે આવે છે, મૂકતા જ નથી મારા દીકરા મને.
આ
આ પેલા શું હે?
બાડિયા તું આમ આખો બે કરી. આ મરદના ઘીરે આવતા તમને આમ બીક નો લાગી જરાય? એટલે તું શી ના એમ કાંકડા ચડાવે હે? તારી જાત ને, તારી જાત ને, એક તો અહીંયા ઘરે આવો હો.
મારો જઈ નહીં મને.
તે ડોહા તું કઈ મારી જાન મને આવ્યો માર.
એ મારે આ પૈસા ક્યાં મૂકવા?
લાવો અમને દઈ દો ખરી.
હે લાય લાય.
એ ના, હું રાખીશ તમ તારે. તમે મારો એને 100 રૂપિયા દઈ તમ તારે મારો, ધીમી નાખો એને.
એ 100 રૂપિયા બાડિયા, હોનું થઈ ગયું તારું, દેવા માંડ.
હા
મારો.
ભાગે તારી. એ બસ મારી નાખવાની નથી. હા ટોપી
ઊભી નો રે તું રે. મારા દીકરા કેવા છે બોલ, કેના વાંહે થઈ ગયા. હા કેરી વેચીને આવ્યો ને મારા દીકરા ભરી ગયેલા છે.
કેટલી કેરીઓ થઈ?
હે ઓ મન થઈ કેરી.
હો મન એટલી મહેનત કરી, સા પાણી નથી જો.
હા ચા પાણી ના.
હા
500 રૂપિયા 1000 રૂપિયા દીજે.
હાલો પતાવો થઈ રે હવે.
પૈસા એ અત્યારે અલે ડો
અરે તારા ભાઈને ક્યાં ગોરે?
હા 100 રૂપિયા દ્યો.
પૈસા દે.
અરે મારા દીકરા બધા પડાવે. હવે મૂકી દો, મારા પૈસા છે, નકર પોલીસ વાળાને બોલો.
લઈ લો.
મૂકી દો.
પણ 500 તો દે.
હા પણ 500 દઉં, શાંતિ રાખે આ ઘોરે એમ.
હા દે. બાડિયા ઘડી કરી આ પૈસા પકડ.
એમ નથી કેતા કે આટલા બધા પૈસા બસાયા.
હા પણ 500 દઉં છું.
હજી 500 દે.
હાલો આ ઘોડામાં જવા દે મને, મૂકી દે.
તારી જાતની ડોહલી.
મારા દીકરા કેવા મુવા છો.
લાય બાડિયા 50 રૂપિયા. આ તમને
આમ આજી મહિને
આવું હમણાં ગામમાં હો પાછો હો.
લેતા આવજો.
પેલા મારા હાટુ માવા હો.